રાજ્યના નાયબ મુખ્યમંત્રીની યુવાનોને અપીલ, કહ્યું, કોઈ બી યુવાન કે મિત્ર તમારો અંગત મિત્ર હોય અને ડ્રગ્સના રવાડે ચડે તો તેની માહિતી પોલીસ સ્ટેશન સુધી આપશો તો તે મિત્રને અમે ડ્રગ્સના કેસમાં અંદર નહીં કરીશું, પરંતુ તેને ડ્રગ્સમાંથી બહાર લાવવાનો અમે પ્રયત્ન કરીશું. તમે સાચા મિત્ર બનીને મિત્રતા નિભાવો તેવી અમારી શુભકામના. ડ્રગ્સના દૂષણમાંથી યુવાનોને બહાર લાવવા નાયબ મુખ્યમંત્રીનું નિવેદન. ડ્રગ્સના દૂષણમાં ફસાયેલા મિત્રોને બહાર લાવવા મિત્રોએ જાત આગળ વધી કરી હાંકલ. સુરત ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં આપ્યું મહત્વનું નિવેદન.
કે કોઈ બી યુવાન, કોઈ બી મિત્ર, તમારો ગમે તેટલો અંગત મિત્ર હોય, જો એ ડ્રગ્સના રવાડે ચડે તો એની માહિતી પોલીસ સ્ટેશન સુધી આપશો તો એ મિત્રોને ડ્રગ્સના કેસમાં અમે અંદર નહીં કરશો, પરંતુ એને ડ્રગ્સમાંથી બહાર લાવવા માટે અમે પ્રયત્ન કરશો અને તમે સાચા મિત્ર બનીને તમે મિત્રતા નિભાવો એવી હું આપને શુભકામનાઓ આપું છું. ફરી એકવાર મારા સૌ યુવાન સાથીઓને આજની આ શામ તમે સૌ લોકો સાચા અર્થમાં મિત્રતાની મજા કઈ રીતે લઈ શકાય તે દિશામાં આગળ વધો તેવી શુભકામનાઓ. ખૂબ ખૂબ આભાર.
Bhavesh Upadhyay, Drashtikon News, Surat.